પોરબંદર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયા તારીખ 4, 5 અને 6 જુલાઈના રોજ રાજકોટ અને પોરબંદરના પ્રવાસે છે. આજે ધોરાજી શહેરમાં તેમની સાયકલ યાત્રા કાઢવામાં આવેલ, જેમાં કેન્દ્રીય મંત્રી અને સાંસદ મનસુખ માંડવિયા સાથે ધારાસભ્ય જોડાયેલા. જોકે ગુજરાતની અસ્મિતા દ્વારા આ કવરેજ કરાયું નથી, કારણ કે અહીંના સ્થાનિક ભાજપના લોકોને પત્રકારો પ્રત્યે પણ વહાલા દવલા જેવું વલણ હોય તેવું દેખાઈ રહ્યું છે. ખાસ વાત કરવામાં આવે તો આ સાયકલ યાત્રા સામે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા હેલ્મેટ પદયાત્રા કાઢવામાં આવી હતી. તેમનો મુખ્ય મુદ્દો શહેરના ભયંકર ખાડા ખબડા વાળા રોડને મરામત કરવા સરકારનું ધ્યાન દોરવાનો હતો. શહેરના જમનાવડ રોડ અતિશય ખરાબ હાલતમાં છે અને આ રોડ દર ચોમાસામાં કાયમ માટે મુશ્કેલીરૂપ બને છે. આજે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા હેલ્મેટ પદયાત્રા પ્રશાંત પેટ્રોલિયમ પાસેથી શરૂ કરવામાં આવેલ અને શહેરના જમનાવડ રોડ પર પદયાત્રા નીકળી અને ભાજપ સામે નારાઓ લગાવ્યા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ વોરાએ આ બાબતે ન્યૂઝ મીડિયા સમક્ષ વિશેષમાં જણાવ્યું હતું.
નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં આજે માનનીય કેન્દ્રીય મંત્રીશ્રી અને અમારા સાંસદશ્રી તેમજ અમારા અતિથિ ધારાસભ્યશ્રી દ્વારા એક સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખરેખર ધોરાજીના જે રોડ રસ્તાઓ, ખરાબ રોડ રસ્તાઓ છે એને મૂકી અને જે કોંગ્રેસ શાસિત નગરપાલિકા હતી ત્યારે જે રોડ રસ્તાઓ, સારા રોડ રસ્તાઓ બનાવેલ હતા, એ રોડ રસ્તાઓ ઉપર આ કેન્દ્રીય મંત્રી અને અતિથિ ધારાસભ્યશ્રી દ્વારા સાયકલ યાત્રા યોજવામાં આવી હતી. આ કેન્દ્રીય મંત્રીશ્રી અને ધારાસભ્યશ્રીને ચૂંટવા માટે જે સાયકલનો મતદાર યાત્રા હતો, સાયકલ લઈને જે મતદાન કરવા જતો હતો, એ મતદાનની વેદના અમે રજૂ કરવા માટે અને સાંસદ અને ધારાસભ્યશ્રીને સંદેશો આપવા માટે કે ધોરાજીના જે રોડ રસ્તાઓ છે તેમાં મુખ્યત્વે જમનાવડ રોડ, જુનાગઢ રોડ અને ઉપલેટા રોડ, જ્યાં ચાલીને પણ નીકળવું હોય તો હેલ્મેટ પહેરીને નીકળવું પડે, નહીંતર જીવનું જોખમ હોય એવી પરિસ્થિતિ છે. ત્યારે વાસ્તવિક રીતે અમે એને બતાવવા માટે આજે એક હેલ્મેટ યાત્રા યોજી છે.
શું કહેશો સરકારને આપનું?
સરકારને એટલું જ કહેવાનું છે કે જે આ મુખ્ય માર્ગો છે ત્યાંથી લાખો લોકો પસાર થાય છે, તે રોડ રસ્તાઓને સારા બનાવવામાં આવે અને લોકો જ્યાં ચાલી શકે તેમ નથી, જ્યાં વાહન તો ઠીક પણ ચાલી ન શકે તેવા રોડ રસ્તાઓ છે તેને સારા બનાવવામાં આવે અને કોન્ટ્રાક્ટરો જે હોય એ કોન્ટ્રાક્ટરોની સામે પણ કાર્યવાહી કરવામાં આવે.
દિનેશભાઈ, ખાસ કરીને આ જમનાવડ રોડ કે જ્યાંથી દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ પણ પસાર થાય છે અને બસો પણ પસાર થાય છે અને
જમનાવડ રોડ, ઉપલેટા રોડ અને જુનાગઢ રોડ, જ્યાંથી હજારો વિદ્યાર્થીઓ સાયકલ લઈને, નાના સ્કૂટરો લઈને અને હજારો માણસો આ રોડ ઉપરથી પસાર થાય છે, તેના જીવનું જોખમ છે. પરંતુ સરકારશ્રી દ્વારા કે ચૂંટાયેલા પ્રતિનિધિઓને આ વસ્તુ દેખાતી નથી, એ દેખાડવા માટેનો આ અમારો પ્રયત્ન છે.